સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે 10 લાખની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ નોંધાઈ છે. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગ્યા હોવાના આક્ષેપ છે. જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં કરાઈ ફરિયાદ. કોન્ટ્રાક્ટરે CCTV ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના પુણા વિસ્તારમાં બે કોર્પોરેટર વિરુદ્ધ અમદાવાદ એન્ટી કરપ્શન બ્રાન્ચમાં ફરિયાદ થઈ છે. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે 10 લાખ રૂપિયા માંગ્યાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સમાધાનનું નક્કી થઈ ગયા બાદ પૈસા માટે પણ ઉઘરાણી કરી હોવાની અરજી ફરિયાદીએ કરી છે. આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. 10 લાખ રૂપિયાની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે CCTV ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા છે. આમાં મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ આ મામલે જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયાના નિવેદન પણ સામે આવ્યા છે. જીતેન્દ્ર કાછડિયાએ જણાવ્યું હતું કે પાર્કિંગ માફિયા વિરુદ્ધ અમે કરેલી ફરિયાદને દબાવવા આવા ખોટા આરોપ કરીને અમારી પ્રતિષ્ઠા ખરાબ કરવાની કોશિશ કરે છે. આ તદ્દન ખોટા અને પાયા વિહોણા આરોપ છે.
ત્યાં અમારે પાર્કિંગ મલ્ટી લેવલ પાર્કિંગમાં આવેલા, પછી આટો માર્યો. પછી અહીં બાજુમાં અમારે એસએમસીનું સબ્જી માર્કેટ આવેલું છે, ત્યાં કોઈ અમારા માણસો દ્વારા કરિયાણાનો સામાન મૂકેલો. કોર્પોરેટરે એવી તકરાર કરેલી કે ભાઈ, અહીંયા તમે એસએમસીમાં ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી પર ખંડણીનો ગુનો લાગશે ને આ ગુનો લાગશે ને આ કલમો લાગશે ને એ રીતની વાત કરેલી. એટલે અમારા માણસોને અમે ગરબાઈ ગયેલા.
કેટલા રૂપિયા માંગણી કરવામાં આવી હતી?
એટલે આ બાબતે એનો મિત્ર અને મારો મિત્ર થાય એવા માણસને અમે બોલાવેલા કે આ રીતનું વાત કરે છે, પૈસાની માંગણી કરે છે, જરા જો.
કોણ કોણ?
એટલે એની પાસે પૈસાની માંગણી કરાવેલી કે એટલા થાય છે 11 લાખ રૂપિયા. પછી એમને ના પાડી. પછી પાછા એને બપોર પછી પાછા એ રીતનું બોલાવ્યા, અધિકારીને બોલાવ્યા, અધિકારીની સાથે મિટિંગ કરી. પછી પાછા ઓલા વચ્ચે ભાઈને પાછા બોલાવેલા કે એને કીધું ભાઈ, આ ભાઈએ શું તમને કીધું? તો કીધું આપણે 11 લાખ રૂપિયા થશે એવી વાત કરેલી. પણ પછી અમે ત્રણે એવું નક્કી કર્યું કે 10 લાખ રૂપિયામાં પતાવટ કરવાની, 5 લાખ 5 દિવસમાં દઈ દેવાના, આ લોકો કોઈ કાર્યવાહી નહીં કરે એસએમસી વાળા અને કોર્પોરેટર. અને આ રીતનું ડન થયેલું. અને 5 દિવસ પછી પૈસા નહીં આપેલા એટલે વિપુલભાઈનો પેલા ભાઈ ઉપર ફોન આવેલો કે હજી ઓલા ભાઈનું પત્યું નથી, જરાક ભીં કરેલી. પછી પાછા જીતુભાઈ મળેલા ઝોન ઓફિસર મને રૂબરૂ.
એણે કીધું કે તમારા હજી ડોક્યુમેન્ટ હજી નથી પહોંચ્યા, 9-10 જે ડોક્યુમેન્ટ તમારા, એટલે ડોક્યુમેન્ટ ફોરવર્ડ ભાષામાં એ બોલતા હતા. પછી જ્યારે એને હવે તે દિવસે પાછી કાર્યપાલકની ઓફિસમાં અમારી મિટિંગ થયેલી, કાર્યપાલક ઇજનેર, પછી આસિસ્ટન્ટ કમિશનર જીતુભાઈ કાછડીયા, પછી પાયલભાઈ જસાણી અને હું, આ 5 જણાની 1 કલાક જેવી મિટિંગ હાલેલી. એમાં એનું આખું રેકોર્ડ ડિવાઇસમાં મારી પાસે છે, જે મેં એસીબીમાં રજૂ કરેલું છે.